બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના વિવિધ રચનાત્મક કાર્યો માટે સમગ્ર ટીમ નવીનતમ વિચારોને સતત અમલમાં મૂકે છે, જેના ભાગરૂપે આ વર્ષે ઉનાળાની કાળઝાળ ગરમીમાં પંખીઓને પીવા માટે પાણીની પરબનું જીવદયા માટેનું પુણ્ય કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. જિલ્લાની બે હજાર ત્રણસો અડતાલીસ શાળાઓમાં દસ હજારથી વધુ પાણીના માટીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. અબોલ પંખીઓના સેવા કાર્ય માટે સૌ દ્વારા સહયોગ અર્પણ કરી પ્રકૃતિ પ્રેમની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ સંજયભાઈ દવે, મહામંત્રી પ્રાગજીભાઈ પટેલ અને તેમની સમગ્ર ટીમ હંમેશા રચનાત્મક કાર્યક્રમો કરતા રહે છે, જેમાં અંબાજી પદયાત્રા, જિલ્લા કક્ષા વોલીબોલ સ્પર્ધા, ક્રિકેટ ટુર્નામેન્ટ, ભવ્ય કલામંચ તેમજ ચબુતરા અભિયાન, ખેત તલાવડી અભિયાન, બાળકોને તિથિ ભોજન અને પ્રોત્સાહક ઇનામોમાં વધુ સહયોગ કરનાર સૌ દાતાઓને જિલ્લા સંગઠન દ્વારા સન્માનિત કરી પ્રોત્સાહન પૂરું પાડવામાં આવેલ છે. આવા રચનાત્મક વિચારોમાં આ વર્ષે પાણીની પરબ પહોંચાડવાનું પુણ્ય કાર્ય તો ઉમેરો કરવામાં આવ્યો છે. બાળકોમાં મૂલ્યલક્ષી શિક્ષણનો સંચાર થાય, સંસ્કારોનું સિંચન થાય, જીવદયાની લાગણીમાં વધારો થાય, પ્રકૃતિ સાથેના ગાઢ સંબંધની ભાવના કેળવાય વગેરે જેવા ઉચ્ચ ગુણના વિકાસ માટેની આ પ્રવૃત્તિ શાળા કક્ષાએ ખૂબ ઉપયોગી છે. પાણીના કુંડા માટેના અભિયાનમાં સૌ શિક્ષક મિત્રો, હોદ્દેદારો વગેરે સૌ દાતાઓનો ખૂબ ખૂબ જ સુંદર સહયોગ મળ્યો છે. તે સર્વેનો જિલ્લા સંઘ વતી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.